એટલી બધી વિશાળ વ્યવસ્થાઓ છે, કરોડપતિઓ આયા છે, બિલ્લાઓ લટકાયા છે મહારાજ, એટલી બધી સુંદર વ્યવસ્થા છે. હું સામાન્ય ગરીબ માણસ, કાલના કપડાં મેં ધોયેલા પહેર્યા નથી, વાસ આવે છે મારા પરસેવાનો, કાળો કાળો મેલ છે પગની અંદર, આવો હું દુર્ગંધ મારતો હજી અંદર પ્રવેશ કરી જઈશ તો એ સભાનું સન્માન નહીં જળવાય. તો એ જરૂરી નથી કે વિશાળ મોટા મોટા આપણે મંડપો બાંધીએ, વિશાળ કીર્તિઓ પતાકાઓ આપણી લહેરાઈએ, કેવું પણ સ્થાન હોઈ શકે, પણ વિચાર હોય એની અંદર ધર્મના સંરક્ષણનો, સંવર્ધનનો. તો આપણે શું કાર્ય લઈને બેઠા છીએ? સુંદર સત્સંગનું કાર્ય છે આ. સત્સંગનું ફળ શું હોય? અજ્ઞાન હેતુકૃત મોહ મદાંધકાર નાશમ વિહાય હિ તદોદયતે વિવેક. કેવો પણ સત્સંગ, પ્રાતઃકાળે મને મહારાજજીએ ફોનમાં કીધું હતું અને કૃપા કરીને ચાલીને મંદિરે આવ્યા હતા કનીજમાં. અમારા પિતાશ્રી, અમારા દાદાશ્રી હજુ છે ગાદી ઉપર, અમારા દાદાજી છે, એમની જ કૃપાથી કંઈક બે શબ્દ નીકળી રહ્યા છે. તે જ્યારે આવ્યા પધાર્યા તો મારા દાદાશ્રીએ મને પર્સનલી કીધું કે પ્રભુ સામેથી ચાલીને આપણને બોલાવવા આવ્યા છે. હું એકલો તારા કનીજના મંદિરમાં નથી, આ રાધેશ્વર અન્ન ક્ષેત્રમાં પણ વિદ્યમાન છું. આ પ્રભુ દાદાશ્રીએ મને પર્સનલી કીધું. અને આજે અમારા મંદિરની સામે જ એક કુટુંબ પરિવાર છે, એમને તો અત્યંત દુઃખદ ઘટના થઈ ગઈ. તો મનની અંદર વિચાર આવ્યો, મેં પ્રશ્ન કર્યો કે શું આવો શોકમય વાતાવરણ હોય ને આપણે આમંત્રણમાં જવાય? આમંત્રણમાં ફૂલના હાર પહેરાવાય, આપણું માનપાન થાય, શું આપણાથી પ્રવેશ કરાય? એમણે મને એક જ વસ્તુ કીધી કે આ ધર્મનું ક્ષેત્ર છે, ધર્મનું સ્થાન છે, કોઈ માનવ સમાજનું કાર્ય નથી થઈ રહ્યું. ઉપર બેઠા હોય, નીચે બેઠા હોય, ખુરશી ઉપર બેઠા હોય, અત્ર તત્ર ક્યાંય પણ હોય, યદિ આ કાર્યથી જોડાયેલા છે તો આપણે ધર્મ કાર્યથી જોડાયેલા છે. પ્રેમથી બોલો શ્રી રાધે. તો ચર્ચા તો ક્યારેય સમાપ્ત થાય નહીં. અમારો દાદાશ્રીનો ભાવ એવો છે કે આજે અન્નક્ષેત્ર ચાલુ કર્યું છે, અમે હૃદયથી અપીલ કરીએ છીએ, હૃદયથી કહીએ છીએ, ખૂબ સહકાર આપજો, બને એટલો સહકાર આપજો. અને કહેવાની જરૂર નથી કે તન, મન અને ધન ત્રણ માધ્યમ બતાયા છે. તન, મન અને ધન. તનથી કરો, મનથી કરો કે ધનથી કરો. અને વિશેષ સભાની મર્યાદા તૂટે, બહુ બોલ બોલ કરીએ સારું મહારાજજી દેખાય નહીં. તમારી કૃપા પાત્ર અમે બન્યા, અમને આમંત્રણ આપ્યું, હૃદયમાં ખૂબ આનંદ થયો. શ્રી રાધારાણી ઠાકોરજી પ્રગટ થાય, અહીંથી જે જીવ અન્ન ગ્રહણ કરીને જાય એની અંદર ધર્મનું પ્રાગટ્ય થાય, એવા અમારા દાદાશ્રીની ભાવના. શ્રી રાધાવલ્લભ પ્રભુને પ્રાર્થના. બોલીએ શ્રી રાધા વલ્લભ લાલ કી.
બોલીએ શ્રી અન્નપૂર્ણા માત કી જય. બધા એક વાર્તા નાનપણમાં સાંભળી હશે કે ચકી લાવી ચોખાનો દાણો અને ચકો લાવ્યો મગનો દાણો, અને બંને મળીને ખીચડી બનાવી. ખીચડી બનાવી ચકીએ અને ચકાને એમ થયું હું એકલો ખાઈ જાઉં. ચકી જ્યાં ગઈ છે, ચકો એકલો ખીચડી ખાવા જાય ને ત્યાં કાળિયો કૂતરો આવે છે. આ વાર્તા બધાએ સાંભળી છે? હા. આ વાર્તામાં ઘણું બધું સમજવાનું છે. પહેલાં પહેલું તો બેને એક જ વિચાર હતો, ખીચડી બનાવવાની છે. એટલે બંને એકબીજાના મન સમજી લીધા ને એક ચોખાનો દાણો લાવે ને એક મગનો દાણો, એટલે બંનેના વિચાર એક હતા, એટલે ખીચડી બની. પણ ખીચડી બંને થઈને બનાવીને જ્યારે એકલા ખાઈ જવાનું મન થાય ને, એકલા ખાઈ જવાનું મન થાય ને ત્યારે કાળ રૂપી કૂતરો આવે. એટલે આમ તો કહેવાય કે પૂર્વ આયોજન બદ્ધ મારે ગુરુજી બોલવાનું નથી, પણ આ તો કેવું ડાયરેક્ટ લીધું હોય ને એટલે ખીચડી થઈ જાય. એટલે ખીચડી થાય તો મંચસ્થ બિરાજમાન મહાનુભાવો, પરમ પૂજ્યશ્રીઓ, તો ક્ષમા યાચું છું. તમારા હૃદય કમળમાં બિરાજમાન શ્રી કૃષ્ણ પરમાત્મા, એમને હું અહીંથી વંદન કરું છું. એટલે માઠું લગાડતા નહીં એવું કાઠિયાવાડમાં કહેવાય, અને અમારે તો ઝાલાવાડ ખારો પાટ આવે હો. અમુક વાર બોલીએ ને તો મીઠું પણ ખારું લાગે. ત્યારે અહીંયા આકાશભાઈ આર્યન ચેરિટેબલ ટ્રસ્ટ એમના દ્વારા 11,000 રૂપિયા આપીને અન્ન ક્ષેત્રના લાભાર્થો બોલો અન્નપૂર્ણા માત કી. અહીંયા આકાશભાઈનું સ્વાગત સોનુ કુમાર કરશે. સોનુ કુમાર સત્વરે પધારશે અને પુષ્પમાળાથી તેમનું હાર્દિક સ્વાગત કરશે. આકાશભાઈ આગળ પધારજો. આકાશભાઈ આર્યન ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી છે અને તમને પહેલા કીધું તેમ કે રામની વાતો, જે રામકથાનું ભવ્ય આયોજન થયું ને, એ આયોજન પાછળના વ્યક્તિ એટલે પડદા પાછળના ખેલાડી છે. હા, આપણે બધા એક ખિલ્લી ઉપર ફોટો લગાવેલો હોય ને, ફોટાની વાહવા બધા કરે, પણ ફોટો ખરેખર કઈ ખિલ્લી ઉપર ટક્યો છે ને એની ખબર હોવી જોઈએ. તો એ આર્યન ચેરિટેબલના ટ્રસ્ટી શ્રી આકાશભાઈનું સોનુકુમાર દ્વારા જ્યારે હાર પહેરાવી સ્વાગત થતું હોય ત્યારે તાલીઓના નાદ સાથે તેમને વધાવીશું.
અને જ્યારે ભવ્ય સ્વાગત થઈ રહ્યું છે તેમના બાદ ભગવાનદાસ ગુરુજી, ભગવાનદાસ મહારાજ જે છે એ કાળિયા ઠાકરની જગ્યા ગેડિયા ધામ, ત્યાંના ભગવાનદાસજી મહારાજનું સ્વાગત આમના પછી ભરતભાઈ કરશે. અને ત્યાં સુધી આપણે નીતિનભાઈ બારોટ, જેમનો કંઠ બહુ મધુરો છે, તેમના કંઠથી સ્વાગત થઈ રહ્યું હોય, જ્યારે ભગવાનદાસજી મહારાજનું ભરતભાઈ દ્વારા સ્વાગત થઈ રહ્યું હોય ત્યારે આપણે નીતિનભાઈ બારોટના કંઠનું શ્રવણ કરીશું. એટલે સમયનો સદુપયોગ થાય અને સ્વાગતનું સ્વાગત થાય અને મા અંબાનું સ્મરણ થાય. બોલીએ શ્રી અંબે માત કી. તમે આવી જઈ બોલશો તો નીતિનભાઈ અમારે ગાશે નહીં હો, બહુ મોઘેરા મહેમાન છે. જોરથી જય ઘોષ કરીશું. બોલીએ શ્રી અંબે માત કી.
હા, અહીંયા મેળ દઈએ આપણે. હા, સૌ પહેલા એકવાર આપણે જયઘોષ કરીએ ભગવાન કૃષ્ણ પરમાત્માનો. અને ખૂબ સરસ મજાનું આયોજન છે, પણ એ પહેલા આપણે એક જય બોલાવી દઈએ બધા ભેગા થઈને હાથ ઊંચા કરીને પ્રેમથી બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી. અહીંયા ખૂબ સરસ મજાનું આયોજન, રાધેશ્વર અન્નક્ષેત્ર ને એક વર્ષ જ્યારે પૂર્ણ થયું હોય ને એમાં ખાસ મારે ખૂબ સારો નાતો છે અને જેમનો પ્રેમ મારી ઉપર છે એવા અમારે ભાવેશભાઈ જાની અને મારે એમની આખી ટીમ અન્નક્ષેત્રની અને સાથે મુકેશભાઈ પુરોહિત અમારે અડાલજ મારા ખાસ પરમ મિત્ર છે. ભાવેશભાઈને ઘણીવાર મારે મળવાનું થાય છે અને ઘણીવાર અમે બેઠા છીએ, વાતો કરી છે અને આનંદ પણ કર્યો છે. ઘણીવાર એમનો કોઈ પણ કાર્યક્રમ હોય ત્યારે અચૂક એ મને યાદ કરે અને હું પણ એવા જ પ્રેમ ભાવથી એમના પ્રસંગમાં હાજરી આપું છું, કારણ કે સંબંધ અને નાતો એવો છે, એમના આશીર્વાદ છે મારી ઉપર. પણ આજે આવા પ્રસંગે મને આમંત્રિત કર્યો છે એટલે વિષય તો મારો ગાવાનો છે, પણ બાજિંદ્ર કંઈ છે નહીં મુકેશભાઈ, એટલે મારે થોડું અગવડતા મને પડશે. હા હા, એક બે લીટી ગાઈ શકું, પણ કારણ કે અમારે એના વગર અમે અધૂરા, કંઈ વગાડવા ગાવાનું હોય તો કંઈ ગવાય એટલા માટે. પણ તેમ છતાં એક બે લીટી અત્યારે ગાઈ લઉં છું, પછી આપણે કંઈ આયોજન હોય તો આપણે કરીએ. ઘણા બધા ગીતો મેં લોકસંગીતમાં ગાયા છે, ભજન, દુહા, છંદ, રાહડા, લોકગીતો, ઘણું બધું. મારે યુટ્યુબમાં પણ ઘણા બધા અસંખ્ય ગીતો, છેલ્લા 20-25 વર્ષથી ઘણા બધા ગીતો રેકોર્ડ કરેલા છે. માતાજીની ધૂન પણ અમારે મુકેશભાઈને બહુ પ્રિય છે. અંબેમાની ધૂન પણ મેં ગાયેલી છે. પણ ભગવાન કૃષ્ણને આપણે યાદ કરીએ તમારી તાળીના તાલથી, કારણ કે ઢોલક નો તાલ છે ને, એટલે તમારી તાળીના તાલથી એક બે ગીતો આપણે ગાવા છે મારે. અને દ્વારિકાધીશ ભગવાન પરમાત્માના એક બે ગીતો ખાલી આપણે યાદ કરીએ. હા, અને પાછળ તમે ઝીલજો એટલે થોડું થોડું કીર્તન જેવું થઈ જાય, બરાબર? બરાબર. હે હે દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો, હા, હે દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. જય હો. અરે એણે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી મારા વાલા. સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડ છે, એણે મને માયા એ લગાડી રે. હા, હે દ્વારિકાનો નાથ મારો રાજા રે રણ છોડ છે, એણે મને માયા એ લગાડી રે. હા, તાળીઓના તાલ ચાલુ રાખજો. વાહ મુકેશભાઈ. અરે તમે મને માયા લગાડી મારા વાલા, તમે મને માયા લગાડી મારા વાલા.
તમે મને માયા લગાડી મારા વાલા.
રાધાજીનો શ્યામ મારો ગિરધર ગોપાલ છે, એણે મને માયા લગાડી રે.
રાધાજીનો શ્યામ મારો ગિરધર ગોપાલ છે, એને મને માયા લગાડી રે.
હે દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છે. એણે મને માયા લગાડી રે.
હે તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
સમરણ કરો તો મારા શ્યામનું રે, બીજો સમરણ ના હોય જો.
સમરણ કરો તો મારા શ્યામનું રે, બીજું સમરણ ના હોય જો.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
ભાઈબંધ ભાઈબંધમાં ઘણો ફેર છે રે, કોને ભાઈબંધ કહેવાય જો.
ભાઈબંધ ભાઈબંધમાં ઘણો ફેર છે રે, ભાઈબંધ કોને કહેવાય જો.
ભાઈબંધમાં સુદામાને કૃષ્ણ મળ્યા રે, ભાઈબંધ એને કહેવાય જો.
ભાઈબંધને સુદામાને કૃષ્ણ મળ્યા રે, ભાઈબંધ એને કહેવાય જો.
એ તાળી પાડો તો આજ તાળી પાડો તો, એ તાળી પાડો તો મારા શ્યામની રે, બીજી તાળી ના હોય જો.
તાળી પાડો તો મારા શ્યામની રે, બીજી તાળી ના હોય જો.
કનૈયા મુરલી વાળા રે, કનૈયા મુરલી વાળા રે,
કનૈયા મુરલી વાળા રે, કનૈયા મુરલી વાળા રે,
કનૈયા મુરલી વાળા રે, કનૈયા મુરલી વાળા રે,
કનૈયા મુરલી વાળા રે, કનૈયા મુરલી વાળા રે.
તમે યશોદાના જાયા રે, કનૈયા મુરલી વાળા રે,
તમે યશોદાના જાયા રે, કનૈયા મુરલી વાળા રે.
મને તમે લાગો વાલા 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 વાલા, કનૈયા મુરલી વાળા રે, કાનુડા મુરલી વાળા રે,
કનૈયા મુરલી વાળા રે, કનૈયા મુરલી વાળા રે,
કાનુડા મુરલી વાળા રે, કાનુડા મુરલી વાળા રે,
કાનુડા મુરલી વાળા રે, કાનુડા મુરલી વાળા રે.
હે તમે રંગના કાળા રે, કાનુડા મુરલી વાળા રે,
હે તમે રંગના કાળા રે, કાનુડા મુરલી વાળા રે,
હે તમે રંગના કાળા રે, કાનુડા મુરલી વાળા રે, રંગના કાળા રે, કાનુડા મુરલી વાળા રે, છતાં મને લાગો વાલા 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 વાલા, છતાં મને લાગો વાલા રે, કાનુડા મુરલી વાળા રે.
કાનુડા મુરલી વાળા રે, કાનુડા મુરલી વાળા રે.
હે ગોકુળના ગિરધારી ઘેર આવો રે, કુળના ગિરધારી
ઘેર આવો ને.
હે મારે એક સંદેશડો કેવો રે,
મારે એક સંદેશડો કેવો રે.
હે મારા બાળા તે પણ ના બેલી રે,
મારા બાળા તે પણ ના બેલી રે.
હે શીધ જવશો માયાને હર મેલી રે,
સીધ જાસો માયાને હવે મેલી ને.
હે ગોકુળના ગિરધારી ઘેર આવો.
માથે છે પાણીડાની હેલ રે, ઘરે જાવું ગમતું નથી.
હે કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘરે જાવું ગમતું નથી.
અમે ગાયો દોયા વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી.
અમે ગાયો દોયા વિના આવ્યા, ઘરે જાવું ગમતું નથી.
ગાયો દોયા વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી.
અમે ગાયો દોયા વિના આવ્યા, ઘરે જાવું ગમતું નથી.
હવે જોઈ લો આ વાછરડાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી. હવે જોઈ લો આ વાછરડાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી. કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
હે કાન રસિયો રૂપાળો હે રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
અમે સાસુ ફેરવ્યા વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી.
અમે સાસુ કર્યા વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી.
હવે જોઈ લો આજ સાસુ માના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી.
હવે જોઈ લો સાસુ માના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી.
હે કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
બોલો અંબે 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 જય બોલો જગદંબે. અંબે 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 જય બોલો જગદંબે. અંબે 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 જય બોલો જગદંબે. બોલો અંબે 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 જય બોલો જગદંબે. જય બોલો જગદંબે. જય બોલો જગદંબે. જય બોલો જગદંબે. અંબે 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 જય બોલો જગદંબે. હા, જય બોલો જગદંબે. જય બોલો જગદંબે. જય બોલો જગદંબે. જય બોલો જગદંબે. અંબે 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 જય બોલો જગદંબે. અંબે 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 જય બોલો જગદંબે. બોલો અંબે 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 જય બોલો જગદંબે. અંબે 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 જય બોલો જગદંબે. રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારી.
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 મોહન મુરારી જય ગિરધારી.
મોહન મુરારી જય ગિરધારી.
મોહન મુરારી જય ગિરધારી.
મોહન મુરારી જય ગિરધારી.
રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારી.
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 વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા. વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા.
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા.
જૂનાગઢમાં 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 વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા.
વિઠ્ઠલ વિઠ્ઠલ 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 વિઠ્ઠલા હરિ ઓમ
વિઠ્ઠલા. બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા
લાલ કી.
અને ક્યારેક વાર કોઈ કાર્યક્રમ હશે તો આપણે વ્યવસ્થિત સરસ રીતે ગોઠવી અને પછી આપણે વિધિવત કાર્યક્રમ કરશું. પણ આજે કાલાવાલા હરીને વાલા એવું કર્યું છે એટલે બધાનો ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.
બધા જ પોતાના સ્થાને બિરાજમાન થઈશું. પરમ પૂજ્ય ભગવાનદાસજી મહારાજને હજુ સાંભળવાના બાકી છે. પોતાનું સ્થાન અલંકૃત કરીશું. તમે સ્થાન પર બિરાજમાન થશો તો અનેરો આનંદ આવશે, એની જવાબદારી અમારી છે. બધાને એક પ્રશ્ન કરવો છે કે આપણે બધા જોઈએ છીએ શેના વડે? છેલ્લે સુધી મારો અવાજ આવે છે? બધા પોતાના સ્થાન ઉપર.
અમર સંજીવની એગ્રો પ્રોડક્ટ્સ, દરેક પાકનો એક જ ઉપાય, અમર સંજીવની એગ્રો પ્રોડક્ટ્સ. ખેડૂત મિત્રો માટે અમર સંજીવની લાવે છે આકર્ષક ઓફર. મિક્સ માઇક્રો ન્યુટ્રિયન્ટ્સની 25 કિલોની ખરીદી પર મેળવો 5 કિલો ફ્રી. આ ઉપરાંત દરેક પ્રકારના એનપીકે ખાતર, NPK 12-61-0, NPK 0-52-34, NPK 19-19-19, NPK 13-40-13, NPK 13-0-45, NPK 0-0-50, calcium nitrate, potassium humate 98%, boron 20%, sulphur 90%, amino acid, seaweed, bentonite sulphur, humic shiny balls, zinc, copper sulphate, fulvic acid, super ફૂગનાશક, chelated combi ETDA mix, micronutrients અને મેંગેનીઝ, આ બધાની ખરીદીમાં 5 કિલો પર 2 કિલો ફ્રી અને 10 કિલોની ખરીદી પર મેળવો 5 કિલો ફ્રી. અને હા ખેડૂત મિત્રો, આ કોઈ લોભામણી જાહેરાત નથી. અમર સંજીવની એગ્રો પ્રોડક્ટ્સમાં કંપની અને ખેડૂતો વચ્ચે કોઈ ડીલર કે ડિસ્ટ્રીબ્યુટર ન હોવાથી અમે સીધો ફાયદો ખેડૂત મિત્રોને આપીએ છીએ. તો આ ઓફરનો ભરપૂર લાભ ઉઠાવો. મોટી સંખ્યામાં ખેડૂત મિત્રો અમર સંજીવનીનો ઉપયોગ કરી રહ્યા છે. અમર સંજીવની સારા પાક માટે રામબાણ તરીકે ઉભરી આવી છે. વધુ માહિતી માટે સંપર્ક કરો 70699 95033. દરેક પાકનો એક જ ઉપાય, અમર સંજીવની અને mix micro nutrients. Calcium, magnesium, zinc, iron સહિતના જમીનને જરૂરી પોષક તત્વોથી ભરેલ માઇક્રો ન્યુટ્રિયન્ટ્સ ફર્ટિલાઇઝર. જમીનમાં પડેલ એનપીકે ને પણ બનાવે લભ્ય. માત્ર 10 કિલો ખાતર એક ટ્રક છાણિયા ખાતર બરાબર આપે.
પ્રતિકારક શક્તિ, મબલખ ઉત્પાદન અને મબલખ આવક. 1 એકર જમીનમાં વાપરો, પછી વિશ્વાસ કરો. ઝેરમુક્ત જમીનથી બનાવો રોગમુક્ત ગુજરાત. આત્મનિર્ભર ખેડૂત એ જ અમારું સ્વપ્ન. વધુ માહિતી માટે સંપર્ક કરો 70699 95033.
ઓમ નમઃ શિવાય. केडिया नगर, रापर, कच्छ के द्वार 808वीं शिव कथा। वक्ता श्री पूज्य गिरी बापू। कथा प्रारंभ दिनांक 22 अप्रैल 2025। कथा पूर्णाहुति दिनांक 30 अप्रैल 2025। कथा समय दोपहर 3 से 6। 30 अप्रैल को कथा सुबह 9 से 12 बजे तक। कथा स्थल शिवनगरी, केडिया नगर, रापर, कच्छ, गुजरात। इस कथा का लाइव प्रसारण देखिए गिरिबापू ऑफिशियल यूट्यूब चैनल और डी लाइव प्रसारण देखिए दोपहर 12 से 3 सद्विद्या टीवी चैनल पर।
जीवन वास्तविकताओं का संगम। चाहिए कुछ ऐसा जो जीवन की इन वास्तविकताओं को बेहतरीन बनाता हो, जहां आध्यात्म पथ की उन्नति हो, देशभक्ति की विरासत जहां अखंड है, हर्षोल्लास से भरे महोत्सवों का आनंद जिसमें है, प्राचीन अर्वाचीन शिक्षाएं जहां समन्वित हैं, सामाजिक विषयों की एक सूत्रता जिसमें है, इन्हीं वास्तविकताओं को हरेक दिलों तक पहुंचाने वाला सद्विद्या टीवी चैनल, भारतीय संस्कृति की धरोहर।
આપે છે એટલે એને આપતા એમ કે આપણા ઘરમાં બીજા કોઈને આપતા નથી જોયા અમે એમને.
યૌવનનો ગર્વ ન કરો, પણ ગૌરવ કરો. ગર્વ અને ગૌરવમાં આકાશ પાતાળનો ભેદ છે. જે વસ્તુનો